જય માતાજી, જય બાબારી. અમારે હવે કોમ અડધું પતી ગયું છે, ઢોરા બધા બેસી જશે, અડધું બાકી છે. ચા પીવી છે હજી હવે. ઓટો પર
બિસ્કિટ લેતા બહાર લઈએ.
ચા પડે.
બહાર પડે.
બિસ્કિટ આટલો. Good morning.
Good morning.
ચા પીવા બેસી છે મમ્મીને બે. અમે હવે રોટલી નાસ્તો છે, બિસ્કિટ છે અને ચા. તમારે પણ પીવું હોય તો આવજો.
જય જય કરીને આવ્યા પપ્પા?
હા, થઈ ગયું.
જય જય કરે તો.
બસ બસ, લ્યો બટી, ખુશ રહો, આનંદ કરો, મજા
હા, મમ્મીને જય જય કરતા હડો.
શું વાત છે, કેટલો ડાયો છોકરો છે. ભાઈ ભાઈ, આશીર્વાદ આલો હળો.
પવાઈને રૂ ભરતા હતા ને તે રૂમમાંથી નીકળ્યો હાપ, એટલે બસ ગામમાંથી મનુભાને પવો બાઇક લઈને લેવા જતો ને એટલે લાયો, બસ પકડ્યો. એટલે હવે રાધો પકડે હેરો. અમન તો લાગે બી
રાધો પકડે.
બા હવે નહીં કે તો.
હા, બસ બા હવે.
એને તો
અમે પાઇપલાઇન નાખીને આવ્યા, તમે શા કણ છો? નાખીને આવ્યો, નાખીને આવ્યો. શું આવ્યું તું?
નાક પકડવા.
નાક પકડવા વાળો ક્યાંથી આવ્યો વળી?
આ સર હમણાં આયા.
ચકણ નીકળે તો
પવલાઈન ઘરમાં.
આપણે વડે એટલે હાપ હતો જેવડો મોટો ને એનો એવું.
આમ સાહેબ આટવા દોરી તમે આવજો.
ના, હું કરવા આવું?
ઉપડાવો નહીં આવ.
મારે નહીં ઉપડાવવાનું, હું થાકીને આવ્યો. હેઠ બાબુ, મમ્મીની સાર વાઢવા આવી ગયા તારે. સાર ને મમ્મીને સાર વાઢવા આવી ગયા છે ને. શાન મોટી મમ્મી આવી, મોટી મમ્મી શાન મોઢુમાં નહીં હતી. હાલ ઊંઘમાં જાજીને આવ્યા છે ને એટલે.
ભાઈ હું જાજીને આયા તું?
હમ. કેટલા દોઈ રહ્યા?
બે બે દોયા, ત્રીજું છે હવે. આપણે તો જો ગાળો કરે દૂધ.
ગારો ગારો કરી મેલ્યો.
તો દાડે દાડે જ બોતા છે તોય.
તબેલામાં ભરો તો
આમ કરે આખો દાડો.
તબેલો આવડો મોટો રાખ્યો તો એમાંય ગારો કરે.
તબેલામાં એવો ગારો કર્યો.
પૂંછડો ચમ સોડ સોડ કરે?
આ તો કલસણી છે.
એવું છે. તારા કરતા વધારે.
મારો પહેલો નંબર આવે, એનો બીજો નંબર આવે.
જય બાબુ ને બાબુ ખાવા બેસી જાઓ. શાન, એ શાન.
પકોડી ખાઈ જાતે કે?
શાન.
શીખી લાજો ફરે આ બધે હું પકોડી આલું તને.
શું શાન જઈ જાઓ? હા હા, એ શાન ને શું ખાવું છે?
પકોડી ખાવી છે.
પકોડી કોણ લાવ્યું વળી? શાન?
શાન લાવે.
ના હા.
બાયડી દઈ નાખે ભાઈ, હમારે તો કોક ભાજ નાખે દે. પકોડી ખાવા હોય તો આવી જાઓ બધા કે. અમે ખાવા બેઠા હતા જમવા. ફુલેવર શાક છે, ખાવાની રોટલી છે, મારે તો જી છે, દૂધ છે.
શાન તો શું કરે છે? ડબ્બામાં ભરે છે શું?
બહેણી ભરે છે એના નોખી.
એવું?
આ તો કોણ ઢોળી જતો હોય.
હા, પકોડી પોણી પોણી ચલાવ્યું.
લાવી છે, બધું લાવી છે.
એવું હે? હારું હારું લે.
અમે હવે ખાવા બેઠા.
શાન ને બહેણી ભરવાની શાન?
અને નોખા ખોખા લઈને એટલે તો આ બિસ્કીટ ને બધું લઈને બેઠો હતો.
ઓહો.
બબડો.
ઈ શું બાબુ? હા, હવે લો શાન. શાન, ઠંડી જેવી યાર. ઠંડી આવી છે? ઠંડી આવી. હા.
બાબુ ઠંડી મત ભાવે છે હે?
એ પડ્યું. બાબુ, ઠંડી વાવે છે? ઠંડી વાવે છે એમ? હા, બાબુ ઠંડી વાવે છે અમારે.
ઠંડી આવે.
અને કિશિવને ઠંડી વાવે છે? એને નહીં વાવતી?
એને તો પકોડી ખાવા પડે.
એ તો પકોડી ખાવાનું પડ્યો છે.
આ બધા.
બાબુ હમોરે ને જા.
આ.